નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
ભાભરની ભર બજારમાં ધીંગાણાનો વિડીયો વાયરલ. શ્યામ સર્કલ પાસે બે અલગ અલગ સમુદાય વચ્ચે મારામારી, લાકડી ધોકા સહિત ઘાતક હથિયારથી હુમલો થયાની ચર્ચા. મારામારીમાં 5 લોકોને ઈજાઓ, 2 લોકોને વધુ ઘાયલ થયા છે. હુમલામાં ઘાયલોને સારવાર અર્થે ધારપુર ખાતે ખસેડવામાં આવ્યા છે. અંગત અદાવતમાં બોલાચાલી ઉગ્ર બનતા ઘટના બની હતી મારામારીની. અને મારામારીની જાણ થતાં ભાભર પોલીસ ઘટનાસ્થળે પહોંચી સ્થિતિ કાબૂમાં લીધી. ભાભર પોલીસે ઘાયલોના નિવેદન નોંધાવવાની કામગીરી શરૂ કરી છે. ન્યાયી અને નિષ્પક્ષ વાતાવરણમાં નીટ 2025ની પરીક્ષા યોજવા માટે બનાસકાંઠા વહીવટીતંત્ર સજ્જ. વિજ્ઞાન પ્રવાહના વિદ્યાર્થીઓને મેડિકલમાં પ્રવેશ મેળવવા માટે નેશનલ ટેસ્ટિંગ એજન્સી દ્વારા પ્રતિવર્ષ નીટની પરીક્ષા યોજવામાં આવે છે. આ વર્ષે આગામી તારીખ 4 મે 2025ને રવિવારના રોજ આ પરીક્ષા યોજાવાની છે. નીટ 2025 પરીક્ષાની પૂર્વ તૈયારીના ભાગરૂપે આજે રાજ્યકક્ષાએથી મુખ્ય સચિવ શ્રી પંકજ જોશી દ્વારા વિડીયો કોન્ફરન્સના માધ્યમથી તમામ જિલ્લાઓ સાથે પરીક્ષાલક્ષી તૈયારીઓ અંગે વિસ્તૃત ચર્ચા કરી હતી. આ વિડીયો કોન્ફરન્સમાં જિલ્લા કલેક્ટર શ્રી મિહિર પટેલ, જિલ્લા વિકાસ અધિકારી શ્રી એમ જે દવે, જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી અક્ષયરાજ મકવાણા સહિત પરીક્ષા માટે નિમણૂક પામેલા જિલ્લાના નોડલ અધિકારીશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા. આગથળા પોસ્ટે વિસ્તાર રમુણ ગામની સીમમાંથી દારૂ ઝડપ્યો. આગથળા પોલીસે વિસ્તાર રમુણ ગામની સીમમાંથી ટાટા ટ્રક ગાડી રજિસ્ટર નંબર RJ 19 GF 4530માંથી ભારતીય બનાવટના વિદેશી દારૂ બિયરની કુલ પેટી નંગ 1234, બોટલ ટીન નંગ 25,632 મળીને કુલ કિંમત રૂપિયા 1,01,882ના મુદ્દામાલ સાથે ચાલક, ડ્રાઈવર તથા ખલાસી પકડી પાડી હતી અને ગણનાપાત્ર કેશ શોધી કાઢતી લોકલ ક્રાઇમ બ્રાન્ચ palanpur. પાલનપુરના એરોમા સર્કલ પર ધોરણ 10 અને 12ની પરીક્ષાઓ દરમિયાન 22 દિવસ માટે ભારે વાહનો માટે ડાયવર્ઝન અપાયું હતું. આ સમયગાળા દરમિયાન ટ્રાફિક 60% ઘટી ગયો હતો. શહેરમાં ટ્રાફિકની સમસ્યા પણ ઓછી થઈ ગઈ હતી. આ ડાયવર્ઝનના કારણે આબુ રોડથી આવતા અને deesa કંડલા તરફ જતા વાહનો ચિત્રાસણી તરફ વાળવામાં આવ્યા હતા, જ્યારે આબુ રોડથી અમદાવાદ જતા વાહનો આરટીઓ ચેકપોસ્ટ પુલ પરથી રતનપુર જગાણા તરફ વાળતા હતા. જાહેરનામા દરમિયાન નેશનલ હાઈવે ઓથોરિટીએ khimana ટોલ નાકા પહેલા ડાયવર્ઝન આપતા ટોલ આવકમાં ઘટાડો થતો હોવાનો વાંધો રજૂ કર્યો હતો. જિલ્લા પંચાયતના માર્ગ અને મકાન વિભાગે પાલનપુરથી જગાણા ડેરી અને લાલાવાડા જગાણાનો રોડ તૂટી રહ્યો હોવાનો વાંધો ઉઠાવ્યો.
આપ આવો આજે diyodar માં બનાસ ડેરી સંચાલિત ઉમંગ મોલમાં, જ્યાં આપને મળશે બનાસ ઘી, બનાસની ચા, નવરસ તેલ સહિતની જીવન જરૂરિયાત તેમજ કરિયાણું તથા કોસ્મેટિક ચીજ વસ્તુઓ તેમજ પશુઆહાર સામગ્રી મળશે વ્યાજબી દરે. આજે સંપર્ક કરો ઉમંગ મોલ, khimana bhabhar હાઈવે, તિરુપતિ સોસાયટીની સામે, બ્રિજના છેડે. આજે સંપર્ક કરો 94276 45123.
Shihori Deesa national highway પર radhanpur નજીક બુધવારે ટ્રેલરે બાઇકને જોરદાર ટક્કર મારતા અકસ્માત સર્જાયો હતો. ટક્કર એટલી ભયાનક હતી કે બાઇકના કુરચા કુરચા થઈ ગયા હતા. બાઇક પર સવાર યુવાનનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. અકસ્માત બાદ ટ્રેલરે ચાલક ટ્રેલર એક હોટલ પાસે મૂકીને નાસી છૂટ્યો હતો. પોલીસ ઘટના સ્થળે પહોંચી તપાસ શરૂ કરી છે. આગામી 4 મે 2025ના રોજ યોજાનારી નીટ પરીક્ષા માટે banaskantha જિલ્લો સંપૂર્ણપણે તૈયાર છે. જિલ્લામાં deesa, દાંતાવાડા અને palanpur ખાતે કુલ 12 પરીક્ષા કેન્દ્રો પર 4931 વિદ્યાર્થીઓ પરીક્ષા આપશે. રાજ્યના મુખ્ય સચિવ પંકજ જોશીએ વિડીયો કોન્ફરન્સ દ્વારા પરીક્ષાની તૈયારીઓની સમીક્ષા કરી હતી. આ બેઠકમાં જિલ્લા કલેક્ટર મિહિર પટેલ, જિલ્લા વિકાસ અધિકારી એમ જે દવે અને જિલ્લા પોલીસ અધિક્ષક અક્ષયરાજ મકવાણા સહિતના અધિકારીઓ. deesa નગરપાલિકાની બુધવારે યોજાયેલી સાધારણ સભામાં બાંધકામ દરમિયાન દાખવવામાં આવતી બેદરકારીનો આક્ષેપ કર્યો હતો. દુર્ઘટનાઓ ફરી ન બને તે માટે ઘટના પહેલા જ પગલાં ભરવા માટે સૂચનાઓ કર્યા હતા. deesa નગરપાલિકાની સાધારણ સભા બુધવારે પાલિકા હોલમાં યોજાઈ હતી, જેમાં લગ્નની સિઝન અને વેકેશનના કારણે સભ્યોની પાંખી હાજરી જોવા મળી હતી. સભામાં અધ્યક્ષ દ્વારા ગત સભાના ઠરાવો રજૂ કરવામાં આવ્યા હતા, જેને બહુમતીથી મંજૂરી આપવામાં આવી હતી. ત્યારબાદ એજન્ડા પરના કામોની ચર્ચા શરૂ થતાં વિપક્ષે વિવિધ મુદ્દે ચર્ચા કરવાની માંગ. ગૃહિણીઓનું બજેટ ખોરવાશે. રાજ્યના સ્થાપન દિવસ ભેટ અમૂલ દૂધના ભાવમાં પ્રતિ લીટર રૂપિયા 2નો વધારો કરવામાં આવ્યો છે. ગુજરાત રાજ્યના સ્થાપના દિવસ એટલે કે 1 મેના રોજથી ગુજરાત સહિત સમગ્ર દેશમાં ભાવ વધારો લાગુ થશે. અત્રે ઉલ્લેખનીય છે કે 11 મહિના બાદ અમૂલ દૂધના ભાવમાં વધારો કરવામાં આવ્યો છે. તેમજ વર્ષ 2025ના પ્રારંભે જાન્યુઆરી મહિનામાં અમૂલ દૂધ 1 લીટરના પેકિંગમાં રૂપિયા 1નો ઘટાડો કરવામાં.
ઉત્તર ગુજરાતનો એકમાત્ર multi city mall Happy Mall. Happy Mall જે આવેલ છે જિલ્લાના વેપારી મથકો diyodar, bhabhar, radhanpur, Varahi અને tharad માં, જ્યાં મળશે આપને વ્યાજબી દરે જીવન જરૂરિયાતની તમામ વસ્તુઓ તેમજ કપડાં, ગિફ્ટ આર્ટિકલ, પ્લાસ્ટિકની તમામ સામગ્રી, ક્રોકરી અને બીજું ઘણું બધું વધારે. તો આજે જ આવો હેપી મોલ અને કરો ખરીદી તમારી મનગમતી વસ્તુઓની.
banaskantha જિલ્લામાં ગરમીનું પ્રમાણ સતત વધી રહ્યું છે. છેલ્લા 3 દિવસથી જિલ્લાનું મહત્તમ તાપમાન 40 ડિગ્રીની આસપાસ નોંધાઈ રહ્યું છે. ગઈકાલે તાપમાન 41.6 ડિગ્રી સુધી પહોંચ્યું હતું. હવામાન વિભાગના અનુમાન મુજબ આજે બપોરે 1 વાગ્યે તાપમાન 39 ડિગ્રી રહેશે. બપોરના 2થી 4 વાગ્યા દરમિયાન તાપમાન 41 ડિગ્રી સુધી પહોંચવાની શક્યતા છે. જિલ્લામાં લઘુત્તમ તાપમાન 26.3 ડિગ્રી સેલ્સિયસ નોંધાયું છે. છેલ્લા કેટલાક દિવસોથી લઘુત્તમ તાપમાન 21થી 26 ડિગ્રીની વચ્ચે રહ્યું છે. વડાવલમાં સંતની 41 ડિગ્રી તાપમાનમાં અગ્નિ તપસ્યા કરી રહ્યા છે. રતનપુર deesa ના વડાવલ ગામે એક સંતે જગત કલ્યાણ અને વિશ્વ શાંતિ માટે અગ્નિ તપસ્યાનો પ્રારંભ કર્યો છે. તપસ્યા રાત્રે 1થી સાંજના 4 વાગ્યા સુધી 41 ડિગ્રી તાપમાનમાં બેસીને તપસ્યા કરી રહ્યા છે. આ તપસ્યા ગામમાં શ્રદ્ધાનું કેન્દ્ર બની ગયું છે. તપસ્યા એક સપ્તાહ સુધી ચાલશે. deesa તાલુકાના વડાવલ ગામમાં શ્રી લાખણેશ્વર મહાદેવ મંદિરના પ્રાંગણમાં સંત મુકેશગીરી બાપુએ જગત કલ્યાણ અને વિશ્વ શાંતિ માટે અગ્નિ તપસ્યાનો પ્રારંભ કર્યો છે. અંબાજી દાંતામાં ગેરકાયદેસર બાંગ્લાદેશીઓ રહેતા હોવાની પ્રજાજનોને આશંકા છે, જ્યાં જેમની સામે તપાસ કરવા માટે હિન્દુ મુસ્લિમ આગેવાનો દ્વારા પોલીસ મથકે આવેદન પત્ર આપ્યું હતું. આતંકી હુમલામાં વિરોધમાં દાંતામાં મંગળવારે બજારો બંધ રહ્યા હતા. ત્યારબાદ સાંજે હિન્દુ મુસ્લિમ આગેવાનો દ્વારા દાંતા પોલીસ મથકના પીઆઈ એલજી રબારીને લેખિત આવેદનપત્ર આપવામાં આવ્યું હતું, જેમાં દાંતા તાલુકામાં ગેરકાયદેસર રહેતા બાંગ્લાદેશીઓ રોહિંગ્યા અંગે આશંકા વ્યક્ત કરી હતી. તાલુકામાં કોમી એખાલસ જળવાય અને સુલેહ શાંતિનો ભંગ ન થાય તે માટે થઈને તાલુકામાં ઊંડી તપાસ કરી આવા તત્વોને શોધી કાઢવાની માંગ કરી હતી. deesa શહેર અને આસપાસના વિસ્તારોમાં વસવાટ કરતા બાંગ્લાદેશીઓ અને પશ્ચિમ બંગાળના લોકોની પોલીસે તપાસ શરૂ કરી છે. પોલીસ આ લોકોને આધાર કાર્ડ અને અન્ય દસ્તાવેજોની ખરાઈ કરી. deesa દક્ષિણ પોલીસ સ્ટેશનના પીઆઈ વીએમ ચૌધરીના જણાવ્યા મુજબ શહેર અને આસપાસના વિસ્તારોમાં રહેતા પશ્ચિમ બંગાળના લોકોના આધાર કાર્ડની ચકાસણી થઈ રહી છે. આધાર કાર્ડની અધિકૃતતા ચકાસવા માટે તેને મામલતદાર કચેરીમાં મોકલવામાં આવશે. બારડોલી નેશનલ હાઈવે પર આવેલા હિંડોલિયા પાટિયા પાસેના સોહમ પેટ્રોલિંગ પરથી એક માણેકપુર ગામની કૃપા હોટેલ પાસેથી પશુ ભરેલા બે મોટા વાહનો પસાર થઈ રહ્યા છે તેવી બાતમી મળેલી હતી અને પોલીસને બાતમી મળતાની સાથે જ પોલીસે ત્યાંથી પહોંચીને બે વાહનોમાં ભરેલી રૂપિયા 8.50 લાખની કિંમતની 34 ભેંસો સાથે બુને ટ્રકના ચાલકો અને ક્લીનરોની ધરપકડ કરી હતી. તેમજ 8.50 લાખની કિંમતની 34 ભેંસો સાથે બંને ટ્રકના ચાલકો અને ક્લીનરોની ધરપકડ કરીને 10 લાખની કિંમતના બંને કન્ટેનર કબજે કરી આ ગેરકાયદેસર પશુ હેરાફેરીમાં સંડોવાયેલા ટ્રક માલિકને વોન્ટેડ જાહેર કર્યો છે.
1 મે 1960ના રોજ ગુજરાત રાજ્યની સ્થાપના કરવામાં આવી હતી. આ સાથે જ દેશના નકશા પર મહારાષ્ટ્ર નામનું નવમું રાજ્ય પણ અસ્તિત્વમાં આવ્યું હતું. મહાગુજરાત આંદોલનનો શ્રેય ઇન્દુલાલ યાજ્ઞિકને આપવામાં આવે છે. તે સમયે તેમને લોકો ઇન્દુ ચાચા તરીકે પણ ઓળખતા હતા. 1 મે 1960ના રોજ ગુજરાત અલગ રાજ્ય બન્યું હતું. ભારતને 1947માં આઝાદી મળી હતી. ત્યારબાદ ગુજરાતી ભાષા બોલતા લોકો માટે નવા રાજ્યની ચળવળ શરૂ થઈ હતી. આ ચળવળ 1955-56માં વધુ ઉગ્ર બની હતી. ત્યારબાદ મહાગુજરાત આંદોલન શરૂ થયું હતું, જેમાં અલગ રાજ્યની માંગ કરવામાં આવી હતી. 1 મે 1960ના દિવસે ગુજરાત રાજ્યની સ્થાપના સાથે સૌરાષ્ટ્રનું તેમાં વિલીનીકરણ થયું હતું. વર્ષ 1956માં મુંબઈ રાજ્યનો વિસ્તાર કરીને કચ્છ, સૌરાષ્ટ્ર અને હૈદરાબાદ તેમજ મધ્યપ્રદેશના કેટલાક વિસ્તારો ઉમેરવામાં આવ્યા હતા અને તેને બૃહદ મુંબઈ રાજ્ય નામ આપવામાં આવ્યું હતું. આ નવા રાજ્યમાં ઉત્તરમાં ગુજરાતી ભાષા બોલતા લોકો અને દક્ષિણમાં મરાઠી ભાષા બોલતા નાગરિકો રહેતા હતા. નવેમ્બર 1956માં મુંબઈ રાજ્યની રચના થતાં સૌરાષ્ટ્ર સહિત ગુજરાત મુંબઈ રાજ્યમાં જોડાયું હતું. તારીખ 1 મે 1960ના દિવસે ગુજરાત રાજ્યની સ્થાપના સાથે સૌરાષ્ટ્રનું તેમાં વિલીનીકરણ થયું હતું.